તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ઘણા દિવસ પછી પધારી ચૂક્યો છું માર્કેટમાં. જો માર્કેટમાં લઈને આવ્યો છું, આને સાઈડમાં મૂકી દો.
ગજબ બેઇજ્જતી હે.
હું સાઈડમાં છું તમ તારે.
પિનાલી છે, બુટીઓ છે, સંજયભાઈ છે, વિનોદ છે કેમેરામેન અને ભાગો.
ઈશ ક્વોલિટી ખાય છે.
હાય.
હા, હાલો.
અને ભાઈ વગર બધું અધૂરું છે. તો મને આ તો એક વિચાર આવ્યો. વિચાર આરે મેં એક સમાચાર સાંભળ્યા નવા કે 3-4 વર્ષમાં છે ને આ ઇન્ટરનેટ હાવ વયું જાય એમ. કદાચ આ ઇન્ટરનેટ વહી ગયું હોય હાવ, તો કોઈના મોબાઈલમાં નેટ જ ન હોય, કોઈને મોબાઈલ નેટ વગર કોઈ મોબાઈલ અડવાનું મન ન થાય.
બરોબર છે.
તો કદાચ તો માણસો કરે હું એમ. આથી આપણે સર પહેલા સંજયભાઈને પૂછ્યા, કદાચ એને નેટ ન હોય તો વિડીયો કોલ કરે કે ન કરે, આપણે પૂછી જોઈએ.
સંજયભાઈ,
વિડીયો કોલ ન કરે, ગાડી લઈને રૂબરૂ મળવા આવી જાય.
તો શું કરે?
પછી આમ લાઈફ કેવી થઈ જાય થોડુંક તમે એક્સપ્લેન કરો.
તમારી જિંદગી કેવી છે?
મજા આવે ને એલા ભાઈ, મોટો ત્રાસ હોયો જાય ને
જિંદગી કેવી થઈ?
એનો ત્રાસ.
કેનો
મોબાઈલ નો
એ તો મજા
ત્રાસ એ છે ને એમાં ફાયદો એ છે. આપણે ધંધા
બેવાનું છે. આ મનોજ જેવા છે ને, ગમે ત્યારે વિડીયો કોલ કરે ને ત્રાસ થઈ
એ જ મજા.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
જાય.
એમાં મારા હાલો
આપણે મનોજ નહીં કરીએ એનું કાંઈ નહીં. મનોજ કરે તો આપણે તકલીફ પડે.
ના ના, મનોજ આપણને કરે ને એનો ત્રાસ થાય.
મને તો કોઈ દિવસ નથી કર્યો.
નહીં નહીં, આમ થોડુંક એક્સપ્લેન કરો ને.
તને નથી કર્યો, આપણને ગમે ત્યારે કરે.
તમારો સવારનું રૂટિન એમ નહીં, અરે હું એમ કહું, તમારું સવારનું રૂટિન, સાંજનું રૂટિન કેવું થાય એ મારે જાણવું
તો આ તમારે એક પ્રેમ કહેવાય.
અમારે મોબાઈલની જરૂર જ ન પડે.
છે. હા.
ઓહો હો હો હો,
હે હે
હે
આપણે ખાલી એક દી બે ફોન એના લઈ લઈએ, બે ફોન આટા મારે, આપણે તો એક જ રાખી તો બે બે રાખે.
હા, બસ. હા, બરોબર છે.
પાછા કે મારે મોબાઈલની જરૂર જ ન પડે.
એક તો ધંધાનો હોય ને
એમાં બોલી ટોકી ટોકી લઈ આવે, કેવી ટોકી ટોકી.
હોકી.
વોકી ટોકી ઘટતું તું, એમાં વોકી ટોકી લઈ આવ્યા.
તો ભાઈ આપણો ધંધો કહેવાય.
એ નેટ વગર હાલે છે, પૂછો તો ને જરા.
હા, તમારા ધંધામાં કેવી અસર થાય?
ઈ જ વાત છે, વાત જ ઉપર આવે.
હાલો તમે એક મને.
ધંધામાં કેવી અસર પડે, લાઈફમાં કેવી અસર,
મોબાઈલ ન હોય ને તો ધંધો બેન્ડ થઈ જાય,
હા બેન,
તો માર્કેટિંગ ક્યાં
પૈસો ન બને,
એટલે એમને એમ થોડુંક એક્સપ્લેન કરો ને થોડુંક.
કરવા હતા?
પૈસો ન બને.
ઇન્ટરનેટ વગર માર્કેટિંગ થાય કે નો થાય ઈ કયો તો.
તમને કેવી તકલીફ પડે ઇન્ટરનેટ વગર?
ઇન્ટરનેટ વગર માર્કેટિંગ, અમારા ધંધામાં ઇન્ટરનેટની કોઈ જરૂર નથી, પહેલી વાત તો એ.
હા,
પણ અમારા ધંધા મોબાઈલની જરૂર છે, નેટવર્કની જરૂર છે.
કાલ સવારે કદાચ ન હોય તો તમારી જિંદગી કેવી થઈ જાય?
પત્તર થઈ જાય પત્તર.
બત્તર. અચ્છા.
આ ક્વોલિટી કેમ આમ પડી હોય, આમ ઘડીક પકડી રાખી પછી ઓગળી જાય, આમ ઘડીક થાય એટલે ડર કરતી હેઠી પડી જાય, એવી થઈ જાય.
સીધા આપણે બુટિયા પાસે જાય. બુટિયા, તારું શું કહેવાનું છે બાબતે?
બુટિયાને પૂછ.
હમ જો મારો ધંધો તો માર્કેટિંગ વાળો છે, એટલે મારે નેટ વગર તો હાલે એમ નથી,
તારું શું કહેવાનું છે બાબતે?
હા,
બરોબર? પણ આપણે મોબાઈલ એમનેમ વાપરેલા છે, પણ તો હાયકા કરીએ, રૂબરૂ માર્કેટિંગ કરી લેવાનું, બીજું શું હોય?
એક મિનિટ, એક મિનિટ.
બાત તો સહી હે.
ઈ હું કે મોબાઈલ હાયકા કરવી, રીલ્સ જોયા વગર એક સેકન્ડે હાલે?
મેં જ્યાં લગીન બુટિયાને જોશો ને ત્યાં લગીન છે ને ઘરવાળી બાજુ બેઠો હોય તો બેઠો બેઠા મોબાઈલ જોતો હોય.
સહી પકડે હે.
ને એમાં ઈ જો હરીફાઈ રીલ જોતા હોય ને કદાચ આપણે એને બે વખત એકને એક વસ્તુ કીધી હોય ને તો વળકું નાખે, એની જગ્યાએ બે લાફટ મારી દીધી હોય તો.
એને સામું જોવે એટલે
આપણે ડબલા વાપરા છે, પણ ત્યારની જિંદગી ને અત્યારની જિંદગી કરતા પહેલાની જિંદગી બહુ સારી હતી નેટ વગરની.
સારી હતી.
આ તો અમે એમ જ કહેવા માંગી, પેલા બધા છે ને
તો પણ પેલા જેવો રહે ને.
ઇન્ટરનેટ વહી જાય ને તો આમ કહેવાય જાય ને કે અર્થતંત્ર ગાયબ થઈ જાય, ઘણું ખરું ડૂબી જાય.
હા,
તમારું તો હાવ.
મારે તો હાલ છે તો એ એડજસ્ટ કરી.
એક બેનિફિટ હું બતાવું, વારા ઘડીએ કિનાલે તને ફોન ન કર્યા કરે.
ફોન તો અમાય થાય સાદામાં.
હા, નહીં ફોન જ ન થાય.
અને ઈ વાત ખોટી છે.
નેટ વહી ગયું એટલે પૂરું પછી.
સાબિત કરો, ઈ અહીંયા આવ્યા હોય ઘરની બહાર, પછી મેં ક્યારે ફોન કર્યો? એવો એક જ વાર એવું હોય કે મને ઘરેથી કીધું હોય ને કે નાસ્તો મંગાવવાનો તો જ હું ફોન કરું, બાકી ફોન ન કરું.
એ પાઇપલાઇન એ પાઇપલાઇન રાવા દે તું.
भाई टेंशन नहीं लेने का, फुल कॉन्फिडेंस, फुल कॉन्फिडेंस में।
અમે 17 વાર પકડેલો છે.
ભલે પકડ્યા હોય પણ ઘરેથી કીધું હોય તો જ હું ફોન કરું, બાકી હું ફોન ન કરું. ખોટું ન બોલો.
દેખા.
હા, સહી પકડે.
નેટના ઇસ્યુમાં છે ને મગજમારી ચાલુ થઈ ગઈ, બાંધવાનું ચાલુ થઈ ગયું. આપણે એને જવા દઈએ, આપણે સીધા ભાગા ભાગો, કઈ જાણકારી સારી દે એવું લાગે છે, કેમ કે વાંઢા માણસોનું પ્રવચન અલગ હોય.
સીતારામ.
હા,
આપણું કરવાનું છે.
અબે સાલે.
કરવાનું તારા લગ્ન કરવા.
કરવાનું. લગ્ન કરવા નથી, નેટ વગરની તારી જિંદગી કેવી થઈ જાય?
તારી જિંદગી કેવી બને એમ વાત છે.
તો કઈ થાય જ નહીં.
લગ્ન નો થાય.
લગ્ન નો થાય ને કઈ નો થાય, ઇન્ટરનેટ નો હોય તો.
કોને કીધું?
અત્યારે સોશિયલ મીડિયા પર લગ્ન થાય કહેવાનો મતલબ ઈ છે. ઠકાણાની વાત એની ઈ છે. એમ કરીને થમ્સઅપ આપી દીધો એને.
થાય જ નહીં, કઈ વસ્તુ જ ન થાય. ઇન્ટરનેટ તો પેલા જ હોય મારે તો.
જો ઇન્ટરનેટ હોય તો પછી કોઈ
જો હોય તો હું વાત કરું, વિડીયો કોલ કરું, હું છોકરી કેવી છે એ જાણું.
હા, પણ હોય તો જ થાય ને.
એમ નથી ભાઈ, એમ નહીં, તું તો એમ કે ઉભા રે, તું એમ કે આપણા બાપ દાદા જે હતા એ તો વગર નેટે બધા પવણી ગયા હતા.
હા, હતા. હા તો પણ એ તે સમય એવો હતો ને, તે મોબાઈલ નહોતા, નેટ નહોતું, કઈ નહોતું.
હા,
તો એ એક વખત કે અહીંયા કરવાનું છે એટલે છોકરીને એ કરવું જ પડે અહીંયા.
તો પાછી સિસ્ટમ પાછી આવી જાય ને તો?
નો આવે ને હવે. કળિયુગ આવી ગયો, ઘોળ ઘોળ કર્યું.
કેમ નો આવે?
હવે આમાં છે ને ઘોર, હા, ઈ ઘોર કે
ઘોર કે
એ 19-20 નો જ ફરક છે, વધારે નથી. હાલો.
19-20 નો પણ એ કહેવાનો મતલબ કે ઘોર કળિયુગ આવી ગયો છે.
અચ્છા.
એટલે એમાં કાંઈ નહીં થાય. એટલે કરવાનું તો ઇન્ટરનેટ ઉપર જ કરવાનું, તો ઇન્ટરનેટ ઉપર જ છે.
પિક્ચર પૂરું થઈ જાય.
એટલે ટાવર તો રાખજો જ તમે, જવા નહીં દેતા.
લગ્ન કરો કે પછી સત્સંગ કરો. લગ્ન કરો કે સત્સંગ કરો, બધું ઇન્ટરનેટ ઉપર થાય છે.
મતલબ ઈ. હા. લવ મેરેજ કરો કે અરેન્જ મેરેજ કરો, પણ કરવાનું તો એની ઉપર જ છે.
બરોબર છે. હાલો, હવે સીધા આપણે મનોજ પાસે પહોંચીએ. આપણે મનોજ કાંઈક એના જવાબ આપશે. મનોજ, તારું શું કહેવાનું?
મારી ભાષામાં જવાબ આપું તમને. જો નેટ નો હોય ને તો મારે એક બહુ મોટો બેનિફિટ એ થાય કે જે મારે આજુબાજુમાં જેટલી છોકરી હોય ને આમ નેટ ચાલુ હોય ને તો બીજા હારે ચાલુ થઈ જાય.
ચૂપ રહેના ભાઈ, બંધ કરના તેરા બકવાસ બંધ કર.
પેલો બેનિફિટ મળે આજુબાજુમાં નજર પડે કોણ કોણ છોકરો છે.
મારો ભાઈ, મને એટલો ભરોસો તો હતો કે તું છોકરીને પહેલા લાવી એમ.
માણસના લખણ જોઈને ખબર પડી જ જાય લખણ કેવા છે એના.
ये बात तेरी बड़ी अच्छी बात कही तूने.
મને એને શરૂઆત કરી ત્યારે મને ખાલી પેલા છોકરી આવશે, મને ખબર જ હતી.
અને બીજો બેનિફિટ એ થાય કે જે આપણે જે પહેલા એમનામ બધા આવીને સીધા એક જગ્યાએ ઠેકાણું હોય કે હાલો ભાઈ આ જગ્યાએ બધાને ભેગું થવાનું છે, તો એ સામે બધા એ નહીં જગ્યાએ ભેગા થઈ જાય. અને એક બીજું કે બાજુમાં બેઠો ને એને એમ ન કહેવું પડે ફોન મૂકી દે સાઈડમાં, વાતમાં ધ્યાન દે, ઓલા બધા વાતમાં જ ધ્યાન દે.
ફોન નો જાય ક્યાં મઈ જાય.
અને એક છોકરાને બીજો ફાયદો શું થાય, લગ્ન પછી જે બાયુને હગાઈ પછી જે ફોન દેવો પડે ને એમાં એક બેનિફિટ થઈ જાય.
પણ પછી
15-20 હજાર 25 હજાર નો 50,000 નો ફાયદો થાય એક. પછી બાયું હાલતા ને ચાલતા અણી કાઢે કે ક્યાં છો, શું કરો છો, એમાં છોકરાને રાહત થઈ જાય, કારણ કે ઘરેથી કામેથી બહાર નીકળો એટલે પૂરું
જો પેલા એનું કે આ ગુણગુણ બંધ કરી દે અહીંયા.
હે શાંતિ રાખો, હું ના નથી પાડો.
આ કારના ગુણગુણ કરે, ગુણગુણ ન થવું
ગુણગુણ ન થવું જોઈએ. મારી વાત સાંભળો, તમે બહુ આગળ વધશો.
હા બસ.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देख।
હવે કઈ ચાલુ.
પછી એક બેનિફિટ એવો થાય છે કે હું ને હરી જો આવા ટાઈમે નેટ જ ન હોય ને તો ક્રિશે હાલતા ને ચાલતા ફોન કરીને ઘરે ન બોલાવે, એ મારે મોટો benefit.
Thank you, thank you મારા ભાઈ, મારું જોઈએ. Thank you.
એની ટાઈમ ગમે ત્યાં પહોંચી જાવ, મારે ફોન હોય કે ન હોય જરૂર ન પડે.
પણ અમારે લોકેશન અમે ક્યાં બેઠા હોય તને કેમ ખબર પડે?
બધી ખબર હોય કોના લોકેશન ક્યાં છે ને બધી ખબર છે.
અમે જગ્યા જ ફેરવી નાખીએ તો
હું ગમે ત્યાં જ ગોતી લઉં, ઈ ઉપાધિ કરો માં તમે.
અને એક મોટો એથી મોટો બેસ્ટ બેનિફિટ શું થાય ખબર, કે હું આજુબાજુમાં આપણે ગમે ત્યાં ફરવાના સ્થળે ગયા હોય ને તો અત્યારે બધા એને આમ મોબાઈલ લઈને આમ સેલ્ફી પાડે, વિડીયા બનાવે. આ તો મારી જેવો છોકરો દેખાય કોકને કે એની મને હેન્ડસમ છોકરો આવે.
સાચી વાત, સાચી વાત તમારો.
છોકરો દેખાય તો કોન્ટેક્ટ ક્યાંથી કરશે?
કોન્ટેક્ટ પછી હું હે ને મારી સાંભળ, અમે પછી શું કરીએ, ચીઠી સિસ્ટમ રાખીએ.
ઘરે આવશે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પોસ્ટ કાર્ડ ચાલુ થઈ જાય.
હું ત્યાં ડાયરેક્ટ એડ્રેસ આપી દે હે.
એડ્રેસ બેડ્રેસ બધું હું આપી દઉં.
બધા કરતા નુકસાની તમારે છે, અમારે નથી. કેમ કે તમારી છોકરીઓ યાર વાત કરવાની હોય 4-4 વાગ્યા લગી, અમારે
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અમારે જ ન કરવાની હોય.
પણ તો એ હાલે, એ ન થાય. પણ જે આજુબાજુ વાળી, રૂબરૂ વાળી કે કંઈક બાર મેળા હોય તો હું ડાયરેક્ટ
ઈ પછી તમે મળવા ક્યાં જાવ?
લેવો છે એમ ને?
જેવો માણસ એવો ટોપિક.
એક મિનિટ, ઇન્ટરનેટ ન હોય ને એક દી ફોન મૂકી દ્યો. એક દી ફોન મૂકી દ્યો આખો દિવસ સવારથી સાંજ લગી.
ના, અત્યારે છે ત્યાં સુધી ઉપયોગ કરી લઉં ને હું.
યુઝ તમે એક્સપિરિયન્સ તો કરો એનો.
પણ મારે અહીંયા ધબકારા વધી જાય, આખો દી ફોન ઘરે પડ્યો હોય ને.
ના, એક્સપિરિયન્સ કરો, એમ વિચારવાનું કે મારો ફોન ખરાબ થઈ ગયો, મારા પાસે મોબાઈલ જ નથી.
મોબાઈલ જમા મોબાઈલ મારા પાસે જમા કરાવી દે.
જો હું એકલો ભૂખો હોય ને, મારે સાંભળો, હું એકલો ભૂખો હોય ને તો મને બહુ તકલીફ થાય, પણ બધા ભૂખા હોય ને તમે કહે હાલો ભાઈ બધા ભૂખા જ છે.
ના ના, મારી વાત સાંભળ.
હાલો ફોન
આપણે એક કામ કરીએ, મનોજ નો ફોન છે ને એક દી બાપા દઈ દે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો
બસ.
એક વાત કહી દઉં, એક વખત એક મિનિટ, એક દિવસ જો મનોજ ઘરે ફોન મૂકીને આવે ને કોઈને હાથમાં ન આવે, એટલે એમાં જેટલી છોકરીઓ છે ને એટલી એમ કે અરે મનોજને કઈ થઈ ગયું, હા,
ગુજરી ગયા.
ફોન કરશે ને તો બાપા ઉપાડશે ને એટલે મનોજને સીધો ઘરની બહાર હાલે ઠેલો નીકળ હાલ.
એમાં એકવાર એવું થયું હતું, મારે ઘરે ને લોટો પડી ગયો હતો, તો મારા બાપા કે મને ફોન દેતો. મેં તો ફોન ન આપું તો ભલે તમારા બાપા રહ્યા, મેં તો ફોન તો મારે જીવ હું ન તો આપી જ ન શકું, કારણ કે જો ફોન હાથમાં આપ્યો હોય ને તો બહુ મોટા કાંડ થઈ જાય.
મૂળ તો તને આમ કાંઈ ફાયદો ન, તારા જ નુકસાન છે એવું દેખાય છે.
પણ મોટા ઉપાડે છે ને, દેખાવ કરે છે કે મને કાંઈ ફેર નથી પડતો, સમજાણું? બાકી ફેર બધા
આજુબાજુ વાળી મારામાં મારી શેરી વાળી હું હાંસવી શકું, 8-10 એટલી હોય ને હું એકલી હાંસવી શકું.
रस्सी जल गई पर बल नहीं गया।
લાય હવે તારો વારો લો.
આવા દુઃખના સમાચાર તમે પહેલી વાર સાંભળ્યા કે આ બધાને હાંસી જ દે.
તો અરે તારો શું કેવું છે?
મારું એવું કે કદાચ ઇન્ટરનેટ ન હોય ને તો મને કાંઈ નુકસાની છે જ નહીં એમાં.
હા કઈ રીતે?
એમાં એવું છે ખાલી કેમ કે મારે કામ કેવું છે કડિયા કામનું, એકવાર કોન્ટેક્ટ થઈ ગયો હોય એટલે મારે કાંઈ ઉપાધ નહીં, રોજ સાઈડ ઉપર થાય, પણ શાંતિ કેવી થઈ જાય ખબર તને?
હા. કેવી?
दिमाग खराब हो जाएगा, अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
કાતર મારે સાલે ગયો તા મોઢું ફેરવી.
મારી બેન એની પાસે ફરી જતો.
ફરવાનું હું કામે?
તાર ભાઈ બોલાવે તને.
હોય તો બોલો ને, આ ફરવાનું હું કામ એમાં? બોલો બોલો.
બોલી જા, બોલી જા હરી તું તારે.
પેલાનો એક જમાનો હતો, એટલે પેલાનો જમાનો એટલે મારે જમાનાની વાત કરું.
હા. હા.
પેલાનો જમાનો એટલે મારા બાવ નાનું નહોતું છું ને પેલાની વાત કરું, ત્યારે ફોન આવતા, પણ અત્યારે તો બાનું મળી ગયું કે બાવને વાત કરી છે, બાવને વાત.
અચ્છા.
ઈ જ વાત કરી છે ને, હું તો ઓછી જ કરું છું ને.
ઈ તો ઈ બાજુ બેઠી બેઠી શીખવાડે ત્યારે વાત કરે, બાવને થોડી ખબર પડતી નાનું છે, પણ તોય આમ જો કે એનો ફાયદો ઉઠાવે કે ક્યાં છે એ ખબર પડી જાય ને.
બધી ખબર પડે હો. અરે મારે કઈ જરૂરી નથી, ન હોય તોય ફોન કરું, 17 ફોન કરું, મારો અક્ષય ફોન કરવાનો કેમ નહીં?
આમાં મારા રિવ્યુ મારે શું દેવા બાંધવા મળી, હજી રિવ્યુ નહીં ભાઈ, પેલા તો બાંધવાનું ચાલુ કરી દીધું.
18 ફોન
તો અરે આમાં વસ્તુ કેવું છે, નેટ નો હોય ને તો ક્રિશાને 100% નુકસાન ને તારે 50%.
છે જ તે, કેમ કે મારું આખું લાઈફ એના ઉપર જ ડિપેન્ડ છે, ઇન્ટરનેટ ઉપર.
તો વિચાર કર કે હાલ તારી પાસે એવો કેટલો સમય તને આખો દી તું કેવી રીતે ટાઈમ સ્પેન્ડ કે સવારે કેટલા વાગે જાય?
પેન્ટિંગ બહુ મસ્ત આવડે છે, હું પેન્ટિંગ કરીને મારો ટાઈમ સ્પેન્ડ કરી નાખું.
હા. અચ્છા.
મારે છે ને ટોટલ નુકસાની મારે જ છે, કોઈને હોય કે ન હોય, મારે કેટલું દુઃખ મારો ભાઈ, મારે ઘરવાળીને સાંભળવાનું.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
એના લીધે આજુબાજુવાળાનું સાંભળવાનું.
બરાબર છે.
પછી અને જો.
મને એની વગર હું રહી ન શકું પલ ભરે, મારો ભાઈ લાગે તો ફોન છે ને એટલે હું વાત કરીને તરત આમ શાંતિ થઈ જાય મને.
બરાબર.
બાકી મારો ભાઈ દુઃખ તો મેં સમજ્યા.
અને આમાં હરી તારે એક નુકસાન
મને ઘાવ લાગ્યા મારા ભાઈ, મને
મારા હૈયે વાગ્યા, આપણા કર્યા આપણે ભોગવા.
આ તો
એક વસ્તુ શું થાય ખબર? જો હરી, એક વસ્તુ શું થાય, જો તું એક નુકસાની હું તને ચોખ્ખી બતાવું, તારે નેટ ન હોય ને તો કે ક્રિશા આખો દી ઘરે નવરી નવરી કામ કર્યા કરે, પણ એ અંદર આખો દિવસનો ભરાવો થાય. પછી તું સાંજે આવે ને એટલે તારી ઉપર આખી કેસેટ ઓલી ચાલુ કરે ફૂલ વોલ્યુમમાં, એટલે કમસે કમ એ બધું તારી ઉપર વધારે નુકસાની તારે છે આમાં.
મારે પણ તો એવું કરવું પડે કે મારે બે બે મહિના ઘરે આવવું પડે.
હા, એ બરોબર.
તો પછી મારે એવું કરે, જુનાગઢ આપણે બધાને વહી જવું પડે.
હું વિચાર મારે ન્યાનો તો મેં દાઢી વધારી છે.
આશ્રમ નાખવું પડશે તો.
હરી દાદા એમ?
હરી દાદા ને હરી બાપુ.
હરી બાપુ.
હરી બાપુ.
હરી બાપુ.
મારે આશ્રમ જ ખોલ નાખવાનું થાય.
નામ આપવાનું જો.
એમ કહે છે.
નામ.
આ મારી ભક્તિ છે, આ મારી ભક્તિ.
હરિદાસ ગોહિલ.
નહીં નહીં.
મનોજભાઈ, આ બધા એમ કહે છે કે ફોન ન હોય તો હું ચલાવી લઉં. પહેલા તો આણે એમ કીધું હાયલા કરે.
આણે મનોજભાઈ
એક દિવસ ફોન મૂકી દો, હું જોઉં છું તમે રીલ જોયા વગર કેમ રહ્યો છો.
હાલો, જો હું એક દી મારું સોશિયલ નેટવર્ક બંધ મારું, હું મારો ફોન અહીંયા મૂકું, તેવડ હોય ઈ મૂકું. હાલો, મારું તો આખું કામ આના પર ડિપેન્ડ છે.
એ બધાને બોલવા દે.
મારું તો આખું કામ આના ઉપર ડિપેન્ડ છે.
એને બોલવા દે.
જો ભાગાભાઈ
ચેલેન્જ મારું ઈ ન મૂકે.
ત્રણ જણાએ મોબાઈલ મુકાશે, હવે કોણ કોણ મૂકે
મારો મોબાઈલ ખોવાઈ ગયો.
હાલો ભાઈ, મૂકો.
હજી એક છે, કાઢો કાઢો ને તારે વાંધો નહીં, બે છે તમારી પાસે.
મેં મૂકી દીધો.
ખોટું બોલવામાં દેખાય છે ખિસ્સામાં તો.
તારો મૂકી દીધો.
નથી નથી ગાડી.
બુટિયા તે મૂકો.
હરીને કેમ મૂકે?
એ બુટી આ બાજુ શું છે સંજયભાઈના ખિસ્સામાં?
ના ના, નથી, મોબાઈલ નથી.
આપણે કઈ જેમ નથી જોવાનું.
બીજો મોબાઈલ ક્યાં છે?
ગાડીમાં પડ્યો, ગાડીમાં.
તમારો
તારો ફોન ક્યાં છે?
તારો મોબાઈલ.
એનો ખિસ્સામાં જ છે. એને છે ને મારે ફોન
મારે
એ મારા ફોનમાં વિડીયો બને.
મેં તો પેલા જ મૂકી દીધો તો ને, કોણ કેટલામાંથી મારે જોવાનું છે, કોણ ક્યાં
મારા ફોનમાં વિડીયો બને.
મારે જોવાનું છે ફોન ક્યાં ક્યાં રડે છે.
રડે
હાલો ફોન મૂકો.
એટલે
તારે કઈ સેટિંગ છે ભાઈ? બુટિયાને કઈ સેટિંગ છે?
તારે જે તું મૂક હવે તું.
મોબાઈલ મૂકતો.
પેલા તું મૂક દે.
એને હું કા હામા હામા ખેંચા ખેંચી ન કરો.
બે હરખા જ છે.
આ મૂકો હાલો.
હા, મૂક.
એ મારો ફોન એ મેકી દે.
આ મૂક્યો મેં. હા, મૂક માથે મૂક. હાલો
તો ફાઇનલી એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એવું નથી, એવું નથી. આપણે વાત મુદ્દાની છે, વાત મુદ્દાની છે, વાત મુદ્દાની છે.
મૂકી દો બધાના હતા એમને મૂકી દો.
હાલો.
એ ભલે તારો.
તો હાલો ભાઈ, બધાના ફોન આવી ગયા છે.
બધાના મોબાઈલ મેં જમા કરી દીધા છે.
મનોજભાઈ નથી મૂક્યો એટલે મનોજભાઈના દિલમાં જોર છે.
પેલા મનોજ
अरे मैं क्या बताऊं मैं
નહીં નહીં, હું નો ફોન મૂકે.
મને કહેતો હતો ને મૂક હવે.
એવું નથી, મારે નો હાલે ફોન વગર એમ હું કહું.
અત્યાર લગી હું કહેતા હતા મારે ફોન વગર બહુ બેનિફિટ છે, પણ છે ને,
મારે અત્યારે છે ને ઇન્ટરનેટ ખબર નહીં, પણ મારે ત્યાં થોડુંક લેણું છે અત્યારે, એમાં મારે મેળ આવી ગયો.
એટલે જો આ વ્લોગમાં એટલી ખબર પડી કે અમને ફોન થી મારું તો કામ એના પર ડિપેન્ડ છે, આખું એના ઉપર ડિપેન્ડ, તો મેં ફોન દઈ દીધો ને મનોજભાઈ દિલમાં કેમ કે એને 17 જણા હારે વાત કરવાની હોય.
અમે દઈ દીધો, બધાએ દઈ દીધો.
એવું કાંઈ ન, એવું ન હોય.
તો મૂકી દો, તેવડ હોય તો મૂકો ફોન.
એવું નથી.
અરે નહીં, 17 જણી હારે.
હા, જણી યાર. આ
એટલે ફાઇનલી હું મારે તો વાત જવા દ્યો.
હતા નહીં પણ એક જ છે એને મને ખબર છે
હું હારી ગયો એમ કહી દે.
તો ફાઇનલી નુકસાની આમાં હરી કોને છે, જેન્ટ્સ ને છે કે લેડીઝ ને?
નુકસાની તમને, તમને,
લેડીઝ ને.
મારે
સૌથી મોટી નુકસાની મનોજ
તમને.
તને છે
તને છે.
મારો ફોન ન મૂક્યો ને, નકર મૂકી ન દે.
અરે મારી
માર કીધા પેલા મૂકી દે કે લે મારો ફોન મૂકું અહીંયા.
જરાક આવી ગયો આટલું ક્યાંક મૂકી દે ખાલી, પછી લઈ લેજે.
એમાં તમને કોઈને ખબર ન હોય, આ તો જેને દિલના ઘા વાગ્યા એને ખબર પડે.
એને જ ખબર હોય.
ભાઈ રિક્ષા વાળા છે,
રિક્ષા આગળ રિક્ષા.
ગમે ત્યાં વયા જાય.
તમને ન ખબર હોય.
રિક્ષામાં ઘણા પેસેન્જર આવે, એક ઉતરે ને બીજું ચડે, એ ખબર નથી પડતી.
આખા ગ્રુપમાં ઇન્ટેલિજન્ટ માણસ હું એક છું. હું એમ કહું ને કે મનો સાસો એટલે હાસો.
વાહ મેરી જાન, આ ભાઈબંધી કહેવાય.
ખબર છે, કેવા પૂરતું હાથી દાંત દેખાડવાના અલગ હોય ને ચાવવાના અલગ હોય, એટલામાં સમજી જાજો.
હાલા, એમાં હાથી ક્યાં આવ્યો વચ્ચે?
આ આવડો મોટો હાથી રહ્યો.
દાંત વાળો હાથી કહેવાય.
હાથી જોવો છે?
તારા દાંત નથી,
જોઈ લ્યો.
હાથી નથી, હીરો હીરો.
તારે દાંત નથી.
અરે એ મનોજ, આ તો ઓના જેવું થયું.
આ મોટો હાથી.
એ મનોજ, આ તો ઓના
હા,
હીરો છો ભાઈ, કોઈ હાથી કહેતા નહીં.
જેવું થયું.
હરી આખા ગ્રુપમાં હરી એમ કહી દે ને મનોજ રાઈટ, એટલે પછી મારે કોઈનું સાંભળવાનું જ ન આવે.
ખબર જ છે, ખબર જ છે, ચાલુ ચિલ્લો.
એકચ્યુઅલી એમાં એવું છે
નહીં
એ હાથી ને ખાલી દાંત નથી.
કે જો આને ભણવાનું છે પણ એના ઘરના ઘરવાળા ગોતી દે ને ત્યારે બરોબર.
કેમ એ એવું કેમ કે?
સંજયભાઈ એક એટલે પેલા નાથી શરૂઆત થાય તારી, પછી આગળ વધી.
પછી
અરે આપણે એકલા ગોત.
મારી વાત સાંભળી તું ખાલી.
હા.
સંજયભાઈ છે ને એક વાર લગ્ન થઈ ગયા, બીજી વાર એને કરવાના છે, નો ડાઉટ કરવાના છે, પણ એમાં એને ઇન્ટરનેટની જરૂર નથી, એની પાસે માણસોની તાણ નથી.
અચ્છા.
બરોબર છે. મારી પાસે લાટ બેઠા ગોત દેવા વાળા.
એક મનોજ એવો એક માણસ છે, મનોજ એક એવો માણસ છે એને સાચો પ્રેમ છે એ છોકરી હારે.
કેવો પ્રેમ?
સાચો.
એટલે
છે ઈ હરી હાચું કે છે.
તું રેવા દે મારા ફાઇનલી છે ને મારો ભાઈબંધ હાસો હતો, તમે બધા એની ઇજ્જત કાઢો છો બરોબર.
ઈ રિક્ષા વાળો છે,
એ ભાઈ, હું તો સાનમુનો હિલો નથી.
એ તમારા લગ્ન થઈ ગયા ને તમને બધા રિક્ષા વાળા લાગે,
ઈ રિક્ષા વાળો એટલે
ના ના, આપણે વન્સ મોર કરો. હાલો, શું હતું હમણાં જે મેટર હતી ને વન્સ મોર કરો.
બાયગન. ઈ નુકસાની એને છે ને, આ પછી ઉપરાણું લે કે હાસો હાસો કાંઈ નથી, હાસાઓની ફોન મૂકી દે, હાસાઓની ગમે ને છોકરી ગોતીને લગન કરીને બેહી જાય, એની જેમ હતર યાર વાતું ન કરે.
પણ એમ ક્યાંથી ફોન મૂકી દે.
ઘડીક આની યાર વાત કરે ને ઘડીક ઓલી યાર વાત કરે. હારી નિરાંતે સાથ ન દેવાનો. અહીંયા રહ્યો.
આને તો લે
લે પણ તું મારી
લે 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 લે, આમ હેઠો નહીં, આમ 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 મોલ લઈ લે, આમ મોલ લઈ લે.
પેલા મને એ નથી ખબર પડતી આ સાથ દેવાની કઈ છે કે પછી આમ ખોપસામાં નાખવાની વાત કરે છે મને.
હા લે.
આ પરાણે કોણ સાથ દેવરાવે ભાઈ, પરાણે કોણ સાથ દેવરાવે? કાંઈ નહીં, હારું હાલો. આવી રીતના બાયું છે ને બાંધવા વગર પાછી નહીં વળે. અહીંયા બ્લોગ નો એન્ડ કરું બધું મૂકતો ખરી, પણ પેલા મને રોવા મળી એને, નહીતર પછી સાનો રાખજે મને. કાંઈ નહીં, હારું તો એના બ્લોગ નો એન્ડ કરું છું. બાકી ભાઈની વાતમાં ન આવું, હંમેશા ભાઈબંધનો સાથ દેવો અને ભાઈબંધ જ કામમાં આવશે અડધી રાતે.
કાંઈ વાંધો નહીં, આપણા ભાઈબંધ નો એકવાર સાથ દઈ દે આમ હેઠો રાખીને.
હા મારો ભાઈ
એમ નહીં, આમ એમ હેરખો હેઠો રાખીને આમ હેઠો.
મારતા નહીં, ઓય મારતા નહીં, ઓય મારતા નહીં, ઓય આગળ આવ. ક્યાં તો બધાની વાતો માં આવીશું. કાંઈ નહીં, હારું હાલો, good night, sweet dream, take care.
એલા વાહ.